જુઓ, એ બાબતમાં જરા પણ શંકા નથી કે આજના યુગમાં આપણે આપણા બાળકોના શિક્ષણ, પ્રશિક્ષણ, ઘડતર કે એની કારકિર્દી કે એના ભવિષ્ય માટે એટલો પુરુષાર્થ કરીએ છીએ કે આજની આજ પહેલાંની પેઢીમાં એવો પુરુષાર્થ ક્યારેય થયો નથી. આપણી આખી આખી પરિવારચર્યા, જીવનચર્યા આપણા બાળકોના શિક્ષણના સંદર્ભમાં ગોઠવાયેલી છે. એની એક્ઝામ હોય ત્યારે આપણા શેડ્યુલ ફરી જાય છે, એના વેકેશન હોય ત્યારે આપણે બહાર જઈએ છીએ. આપણા પ્રસંગો, આપણી દિનચર્યા, આપણા સામાજિક વ્યવહારો, આ બધું જ બાળકોના શિક્ષણના સંદર્ભમાં ગોઠવાઈ રહ્યું છે. એવું આજ પહેલાં ક્યારેય થયું નથી. એટલે દરેક પરિવાર પોતાના બાળકના શિક્ષણ માટે એવો પુરુષાર્થ, એટલા પૈસા, એવી શક્તિ, એવી સગવડતાઓ નાખી રહ્યું છે કે જે આજ પહેલાં ક્યારેય નખાયું નથી. સવાલ એ છે કે આ પુરુષાર્થનું અને આ જે આપણે કોસ્ટિંગ ચૂકવીએ છીએ એનું શું પરિણામ આવે છે ને એ બરાબર ધ્યાનથી સાંભળજો. ફક્ત આપણે ફોર્મલ કારકિર્દી કે રોટી કમાવા માટેના શિક્ષણને માને એમાં મળતી સફળતાની જ વાત કરીએ છીએ, બીજી સફળતાની વાત તો દૂર છે. આનું પણ શું પરિણામ આવે છે ને એ સમજવા જેવું છે. ગુજરાતમાં દર વર્ષે લગભગ સોળેક લાખ છોકરાઓ દસમાની એક્ઝામ આપે છે. દસ લાખ જેટલા છોકરામાંથી પાસ થાય છે અને બારમાની એક્ઝામ આપે છે. આ બારમાની એક્ઝામમાંથી લગભગ પાછા છ એક લાખ છોકરા પાસ થાય છે. આ છ લાખ પાસ થાય છે એમાંથી પાંત્રીસ ચાલીસ ટકા એ પાસ થવા વાળા હોય છે. એટલે ખરેખર સારી જે કોઈ પણ કોલેજમાં એડમિશન મળી જાય ને એવા છોકરાઓ માત્ર પચાસ હજાર જેવી છે. એક સામાન્ય ડેટા છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો આ સર્વે છે. અને એમાંથી લગભગ પંદર હજાર છોકરાઓને દર વર્ષે જેને સારી કારકિર્દી, જે સપના સાથે તમે તમારા બાળકોને ભણાવો છો એવી કારકિર્દી સુધી પહોંચવાવાળા છોકરા દસમાના સોળ લાખમાંથી પંદર હજાર જેટલા છે. ગુજરાત અને મહારાષ્ટ્રનો આ ભેગો સર્વે છે, કોઈ જગ્યાએ મારા વાંચવામાં આવ્યો હતો. એ બે પાંચ ટકાથી વધારે નથી. પાંચ ટકાથી વધારે આપણે જે સપના સાથે એક પરિવાર પોતાના બાળકોને ભણાવે છે ને, હું ફક્ત ને ફક્ત નિર્વાહના પાસાની જ વાત કરું છું. બીજા કોઈ પાસા શિક્ષણ બીજું શું આપે છે મુદ્દો તો બહુ દૂર છે. આ નિર્વાહના પાસામાં પણ માની લો પાંચ ટકા સફળતા મળે છે જે સપના સાથે આપણે બાળકોને ભણાવીએ છીએ. તમારે આવા બહુ સર્વે કરવાની જરૂર નથી. તમે તમારી આસપાસના સો ઘર જોઈ લો, તમને કેટલા પરિવારમાં તમારું જેવું સપનું છે એવું એક સારો ડૉક્ટર કે સારો એન્જિનિયર કે સારો સીએ કે કોઈ એવી કારકિર્દી સાથે કોઈ આઈપીએસ હોય કે એવી કોઈ કારકિર્દી સાથે કોઈ વ્યક્તિ જીવતો હોય એવા સો ઘરમાંથી કેટલા ઘરમાં મળે છે? પાંચ, દસ, પંદરથી વધારે નહીં, હા કે ના? અને યાદ રાખો, એ સોએ સો ઘરમાં એવું સપનું ક્યારેક ને ક્યારેક જોવામાં આવ્યું જ છે. અને મૂળ પાંચ પંદર ટકા સફળતા મળે છે. આનું શું કારણ છે? ઘણા બધા કારણો હોઈ શકે. એમાંનું એક પ્રબળ કારણ છે ને એ છે શિક્ષણ પ્રત્યેનો જે અભિગમ બાળકમાં આપણે રોપાઈ જાય છે ને એ છે. આ અભિગમ કેવો રોપાય છે? એક સરસ મજાનો નાનકડો જોક તમને કહું, આખું સમજાઈ જાય. એક સ્કૂલમાં છે ને એક ટીચરને એમ થયું, આજે બાળકોને મારે માનવી કોઈ મૂલ્યોની બાબતમાં શીખવવું છે, દયા, કરુણા કે સહકારની ભાવનાવાળી વાત. એટલે એને ક્લાસમાં આવીને શરૂ કર્યું, બાળકો આપણે બીજાને મદદ તો કરવી જોઈએ. હું તમને સામાન્ય એક સ્થિતિની વાત કરું કે આફ્રિકામાં કેટલાય બાળકો એવા છે જેને સ્કૂલે જવાનું મળતું નથી. આમ કહીને ટીચરે પૂછ્યું, તો આપણે શું કરવું જોઈએ? બધા બાળકો હાથ ઉપર કરીને કે આપણે આફ્રિકા જવાની તૈયારી કરવી જોઈએ.
કેમ કે ત્યાં સ્કૂલ નથી. આ અભિગમ સાથે રોજ સવારે સ્કૂલમાં જતા બાળકો શું શિક્ષણ મેળવે? બરાબર સાંભળજો. જે સ્ત્રીને રસોડામાં પગ મૂકવાનું ગમતું નથી એની રસોઈ કેવી હોય? જે પુરુષના ધંધાના સ્થળે જવાનું ગમતું નથી એ ધંધામાં શું ઉકાળે? આવીને આ વસ્તુ બાળકોમાં થાય છે. હજી બાળક નાનું હોય ને ત્યાં બોલતા હજી સ્કૂલે જતા શીખ્યું નહીં હોય, ત્યાં મમ્મી એમ કે હમણાં તો બહુ તોફાન કરે છે, સ્કૂલે જઈશ પછી ખબર પડશે. ત્યાંથી આ અભિગમ રોપાવાની શરૂ થાય છે. આની કેટલી પ્રબળ અસર છે એક નાનકડી વાત સાંભળો. સામાન્ય રીતે આપણને એવું થાય છે કે કોઈ મા બાપ ભણેલા હોય તો એ એમના છોકરા હોશિયાર હોય એવી સંભાવના વધારે છે. આવું શું કામ? કે એને ભણાવી શકે, શીખવી શકે, ચેક કરી શકે, ફોલોઅપ લઈ શકે, એની એની પ્રોસેસમાં સાથે રહી શકે. અભણ મા બાપ હોય એના છોકરા વીક હોવા જોઈએ. સ્વાભાવિક રીતે એવું લોજિકલી બુદ્ધિથી જોવા જઈએ તો લાગે, પણ તમને ને મને બધાને ખબર છે કોના છોકરા વધારે હોશિયાર હોય છે અને કોના છોકરાને શિક્ષણના પ્રશ્નો હોય છે. કોઈ પણ શાળામાં જઈને સૌથી તેજસ્વી સો છોકરાને તમે જો બહાર કાઢો ને તો એમાંથી સિત્તેર પંચોતેર એંસી ટકાના મા બાપ ઓછું ભણેલા કે નહીં ભણેલા હશે, અને કોઈ પણ સો ભણેલા વર્ગના તમે ગોતો તેમાંથી સાઠ સિત્તેર એંસી ટકાને ભણતરના પ્રશ્ન છે. આવું શું કામ થાય છે ખબર? શિક્ષણનો અભિગમ પર પ્રહાર થઈ જાય. એક ભણેલા મા બાપ હોય ને એ કોઈ છોકરાની નોટબુક જોવે ને તો એમ જુએ કે આ શું કર્યું છે, બે દિવસમાં એટલું જ કર્યું છે, તારા ટીચર તને શું કરાવે છે? સ્કૂલમાં જાય તો એ અભિગમથી જાય, ક્યાં છે તારા ટીચર, મારી પાસે ટાઈમ નથી. એમ શિક્ષક એના માટે કંઈ હોતા જ નથી, શાળા એના માટે કંઈ હોતી જ નથી. એને ખબર નથી, અજાણતા એ બાળકના શિક્ષણનો અભિગમ તોડે છે અને શિક્ષણ માટેની રુચિ તોડે છે. જ્યારે જેની જેના માટે તમને આદર નથી એનામાંથી તમે કંઈ શીખી શકો ખરા? મૂળ પ્રહાર આદર પર થઈ જાય છે. એટલે બરાબર ધ્યાનથી સાંભળવા જેવું છે. જે શિક્ષણનો પુરુષાર્થ આપણે કરીએ છીએ ને એ અભિગમની પૃષ્ઠભૂમિ પર, માઇન્ડસેટના પ્લેટફોર્મ પર સફળ અને સાકાર થવાનો હોય. બહુ ધ્યાનથી શિક્ષણ માટે, શૈક્ષણિક પ્રક્રિયાઓ માટે, શિક્ષકો માટે, શાળા માટે આદર ભાવના જે પરિવાર જાળવી શકતું નથી ને એના શિક્ષણના પ્રશ્નો બાળકને ઊભા થવાની ખૂબ સંભાવના હોય છે. માતા પિતાનું કામ બાળકને મેથ્સ, સાયન્સ, એસએસ, ઇંગ્લિશ ભણાવવાનું નથી, પણ શિક્ષણ માટેનો રુચિ અને આદર જળવાઈ રહે ને એ માતા પિતાનું પહેલું કામ છે. આ ભૂમિકા જો તમે જાળવી શક્યા ને તો શિક્ષણની સફળતાના પ્લેટફોર્મ બહુ રેડી હોય, બાકીના પુરુષાર્થનું તરત તમને પરિણામ મળશે.